તો જય માતાજી મિત્રો, આપણે Vaghubha family Vlogsમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને હું આવી ગઈ છું પાર્લરમાં, કેમ કે ઘરેથી સ્ટાર્ટ કર્યો નહીં વિડીયો, કેમ કે સિદ્ધરાજ હતો ઘરે, રોતો હતો, એટલા માટે મારા સાસુ મેં તો તમે રાખજો. વાઘબાન મમ્મી આવેલા, વાઘબાન ફોન કરતો, એ શૂટિંગમાં જઈએ. બસ સ્ટેશન, આપણે રેલવે સ્ટેશન હે, તો બસ સ્ટેશનની જસ્ટ સામે વિશ્વાન બ્યુટી પાર્લર છે. જો આ મારી ફ્રેન્ડનું છે, મસ્ત. આપણે મહેસાણા એમને કર્યું હતું, પણ એમને નેનો બબુ છે ને એના હિસાબે થઈ અને અહીંયા પહેલાં રહેતા હતા એટલે એમને અહીંયા આગળ કર્યું હતું, પણ પાછું એમને અમારી સોસાયટીમાં તુલસીમાં જ કર્યું હતું એમને. પાછું હવે અહીંયા આગળ મસ્ત ઓપનિંગ કર્યું છે. તો અહીંયા ઓપનિંગમાં તો નહોતું આવવાનું, પણ મહેસાણા હું ઓપનિંગમાં ગઈ હતી એમને કે તો તમને બતાવું પાછળનો કેમેરો કરી. અને કામકાજ બહુ સારું છે. વડનગરના હોય તો અહીંયા આગળ અવશ્ય આવજો, અત્યારે ઓફર ચાલી રહી છે. તો તમને આપણે કોન્ટેક્ટ નંબર પણ આપીશું. તો ચલો અંદર જઈને તમને મુલાકાત કરાવીએ યુવાની. એક તો બખારો બસ સ્ટેશનનો બહુ થશે. તો ચલો મળીએ અંદર જઈને, આવી જાઓ તાણ. તો આવતાની સાથે અહીંયા અપોઇન્ટમેન્ટ લેવાની હોય હે, નંબર આલીશું, તમે અપોઇન્ટમેન્ટ લઈ લેજો, કેમ કે બહુ સારું કામ છે એટલા માટે અહીંયા આગળ આવીને પહેલાં નોંધાવવું પડે છે. અહીંયા જો બહુ મસ્ત છે, આપણે મહેસાણા કરતી ને એના કરતાં બી બહુ મસ્ત છે. ના છે અમારે સોનલબેન જેમનું પાર્લર છે, એવાનો લાડકવા દીકરો છે અને એવો આ સોનું છે. હવે તુલસીમાં જ રહે અમારે, પણ ફ્રેન્ડ એટલે આપણે એમ થઈ કે ચલો લગ્નમાં જવાનું હતું એટલા માટે મેં કીધું ચલો આવી જાય. તમને બતાવ્યું કે બસ સ્ટેશનની જસ્ટ સામે જ છે. તો અહીંયા આગળ આપણે હેર સ્પા કરવાની છે, આઈબ્રો કરવાની છે, આ વ્હાઈટ વાળ થઈ જાય કોક કરાવીએ અને બહુ ખરાબ વાળ થઈ જાય તો આની ટ્રીટમેન્ટ કરાવીશું આપણે અહીંયા આગળ. તો જો અમારા સોનલબેન તો તૈયાર જ છે. ખાધું તમે? ખાધું. હું તો ખાઈને આવી, કેરી રસ ને ભાજીનું શાક બનાવી દઉં. સોનલ જો, સોનલ સોનું સોનું સોનલ ચાલે ફ્રેન્ડ સર્કલમાં તો એવું જ કહેવાય, શું કહેવું?
યસ.
તો ચાલો મિત્રો બને રહેજો, આપણે જોઈએ તમારે બધું બતાવીશું, કેમ કે આ બહાર હમું કરવાનું એટલે. તો ચલો મસ્ત અંદર અંદર એસી વાળો રૂમ છે, જ્યાં ફેશિયલ ને એવું બધું અહીંયા આગળ સરસ મજાનું કરી આલે. જો હું તમને પાછળનો કેમેરો કરીને બધું બતાવું, બહુ મસ્ત પાર્લર છે. કેમ કે એમને જો એક તો ભૈલો નેનો સારે વિશ્વાન આના નામ ઉપર રાખ્યું છે પાર્લર, એવાનો ભૈલો નેનો છે એટલા માટે ઘોડીઓ અહીંયા બધું અવેલેબલ જ છે. તમે કદાચ છોકરો લઈને આવો તો અહીંયા આગળ ઊંઘાડી શકો છો. જો નહીં તારું ઘોડિયું બેટા ઈ એમ કે જો અહીંયા આગળ બહુ સરસ છે. અને અહીંયા આગળ આપણે ફેશિયલ ને એવું બધું, તો તમે જો બધી સુવિધા છે બેના.
હાઇડ્રા ફેશિયલનું મશીન.
એવું તો જો મિત્રો બધું અવેલેબલ જ છે. આપણે મહેસાણા જતા હોય ને વિસનગર જતા હોય તો હવે ના જતા, અહીંયા આગળ આવી જજો હો ને. બહુ મસ્ત કામકાજ કરે છે. આપણે કીધું ને કોન્ટેક્ટ નંબર આલી દઈશું મેં તો. મિત્રો જો વાળ તો આપણા સારા જ હતા, પણ હારા અહીંયાથી બહુ ખરાબ થઈ જાય અને વ્હાઈટ વાળ આવી જાય, તો વોશ કરાય. તો જો મિત્રો, સોનલબેન મસ્ત મજાનું વોશ કરી રહ્યા છે આપણાને અને એમનો છોકરો જોરદાર રોઈ રહ્યો હતો. મારે પણ મને બી પાણી બહુ ઠંડુ લાગતું હતું, કેમ કે ગરમી હતું બી પણ પાણી બહુ ઠંડુ હતું. એટલે બહુ મસ્ત વોશ કરે જો સોનલબેન. એના પછી વોશ કરશે, એટલે હેર સ્પામાં તો વોશ કરવું જ જોઈએ. તો જો તમે કેવું મસ્ત મજાનું વોશ કરી રહ્યા છે સોનલબેન. આપણે ઘરે તો જાતે જ ધોતા હોઈએ, પણ પાર્લરમાં તો આપણને વોશ કરી આપે એટલે આપણે કેવી મજા આવે નહીં, માથું ધોવાનું ના હોય એટલે. અને એમનો છોકરો પણ બહુ રડતો હતો બાજુમાં ઊભો ઊભો, કેમ કે એના મમ્મીને કામ કરે ને એને ગમતું નહોતું એટલા માટે. અને છોકરા તો એના એવા જ હોય કે જ્યારે મમ્મી કામ કરતી હોય એટલે મમ્મીના ખોળામાં જઈને બેસી જાય એટલા માટે. તો છોકરો સખત રોઈ રહ્યો હતો, પણ આપણે પછી એમને છોકરી હતી. જો સોનલબેન કેવું મસ્ત મજાનું વોશ કરી રહ્યા છે. હા, આ સોનલબેનનું કામ બહુ સારું છે. જો વોશ થઈ ગયું આપણે અહીંયા આગળ મસ્ત. તો જો મિત્રો, જો ક્રીમ લગાવવાની છે. પીસું પડી ના જાય પીનું ધ્યાન રાખજો. અહીંયા સોનલબેન દેખાતા નથી. હા, સોનલબેન ક્રીમ લગાવો. આપણે સ્પા કરી ને તે હજુ તો ખાસી વાર લાગશે નહીં સોનલબેન? હા. મિત્રો જો તમને બધું બતાવીશું, ફોન પકડાવવા વાળું કોઈ હોય નહીં ને એટલે. તો મિત્રો જો બહુ મસ્ત મજાની માલિશ કરે, અમને તો ઊંઘ આવે. હા, સાચું. અને અમે હવારાનું માથું દુખાતું હતું એટલા માટે સ્પેશિયલ અમે લાવો હેર સ્પા કરાવી આવીએ છીએ મસ્ત મજાના. અમે વાળ બહુ ખરાબ થઈ જતા ચારના મારા. સોનલબેન જો બે પાર્લર છે અહીંયા આગળ, પણ વિશ્વાન પાર્લરમાં આવવાનું, બરાબર? બાજુમાં પાર્લર જ છે નહીં? વ્હાઈટ વાળ થઈ જાય ને સોનલબેન?
કલર કરી દે જગ્યા.
મિત્રો, તો જો મિત્રો સ્ટીમ મૂકવાનું છે. સોનલબેને મસ્ત મજાનો ચોકલી અંબુડી વાર દીધી છે. સ્ટીમ મૂકવાનું ગરમ ગરમ મૂક્યું છે. તો ચલો બનાવી લેજો ત્યાં સુધી. સ્ટીમર મસ્ત મજાનું, આ મગજ મારું માથું દુખાતું હતું ને તે મસ્ત મજા આવી જાય છે મને સ્ટીમરમાં. જો એટલે જ કહું છું કે ઓફરે ચાલે તો લાભ લેવા માટે આવી જજો અહીંયા આગળ. અને સોનલબેન બધા આવે ને કસ્ટમર. જો મિત્રો કેવા વાળા તમે કેવા થઈ જશે મારા. જો સોનલબેનની મહેનતથી કેવા મસ્ત થઈ ગયા. આમ તો બહુ સારા લાગે. જો મસ્ત થઈ ગયું. જો આઈબ્રો કરાવવાની. ચલો મિત્રો, અને વાઘુબાનો ફોન ઉપર ફોન.
ભાઈ બેહાડો મારા છોકરાને ગાડી પર બેહાડો.
પણ તું રાગડે હેડ.
ઓહો હો હો, હત હત કે.
હેડો.
જો મિત્રો, કેવું રમાય છે જો. હત હત હત. મોટો ભાઈ ને એનો ભાઈ. કુ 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 કુ. તો જય માતાજી મિત્રો, આપણે પાર્લરમાંથી ઘરે આવી જતા ને ઘરે આવીને થોડી વાર ઊંઘી ગયા હતા ને ઊંઘીને માં સીધો જો સુરાન ઉપર બેહુસ કોડી કરું છું. આમ જો પડી ગયા બેટા. તો ચલો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. અને ખરેખર જે આપણે પાર્લરમાં તમને બતાવ્યું એ પાર્લરનું કામ બહુ સારું છે. અમારા ફ્રેન્ડ પણ છે સોનલબેન, આપણે કોમેન્ટમાં જોઈ લેજો, એમનો નંબર નાખીશું આપણે. અને જરૂરથી તમે વડનગરના હો તો જોવે કેવું રોવસ જો. સુરા સુરા રમાડ, સુરા સુરા ભાઈને રમાડ, આવું ના કર. લે તને ગાડી બેહાડો હેડ. તો ચલો મિત્રો, આપણે કોમેન્ટમાં નંબર નાખીશું સોનલબેનનો, તો તમે કોન્ટેક્ટ કરી લેજો અવશ્યથી. સીધા રોવે છે ને તો ચલો મૂકી દઉં.